ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, સપોર્ટ પણ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો, આ છે અમારી ભેંસો. તો ગાઈઝ, અમે તમને અમારી ભેંસો બતાવીશું. તો મિત્રો, ભેંસો માટે સોલો કરેલો છે. જો અમારા ખેતર ગાઈઝ, અમારું મંદિર ત્યાં આગળ આવેલું છે. જો મિત્રો, ઝૂમ કરીને બતાવીશું. આ ગોગા બાપાનું મંદિર છે. જો મિત્રો, ભેંસો માટે ઘાસ. મિત્રો, આને તો આપણે ઓળખતા હશો. આ છે સેતુરી. ગાય ગુંદી. આ છે મિત્રો આપણી ગુંદી. અને મિત્રો, જાંબુ પણ આવી ગયા છે, તો જાંબુ પણ જોજો. અને મિત્રો, અમારી ચેનલમાં તમે નવા આવ્યા તો અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, સપોર્ટ ફૂલ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, અમે શોર્ટ વિડીયોની શરૂઆત કરી છે, તો તમારા લોકોનો સપોર્ટ મળતો રહે. તો મિત્રો, અહીંયા આગળ પાણી ચાલુ છે. તો મિત્રો, પાણી આવે છે. અને અમારા અશોકભાઈ અને બુનિયા બધા ઊંઘી રહ્યા છે. આ બુનિયા રહ્યો અમારો.
મોર પડે પડી.
બુનિયા પર મોર પડ્યો છે. તો મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે તે કમેન્ટમાં જણાવજો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને મિત્રો, બને તેટલો અમને સપોર્ટ પણ કરતા રહેજો. તો અમારો વિડીયો તમને કેવો લાગે તે કમેન્ટમાં જણાવજો અને કયા કયા ગામ અને કયા શહેરમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો કમેન્ટમાં જણાવતા રહેજો. મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. ચલો, આજે આ બ્લોગ આપણે સમાપ્ત કરી છે. પાછો લોંગ બ્લોગ બનાવીશું. જય માતાજી.
આટલા.